આપના ધારાસભ્ય આપના આંગણે વિકાસ કાર્યોની હારમાળા સાથે પધાર્યા હોવાનું લોકમુખે બોલાઈ રહ્યું હતું. ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના જુદા જુદા વિસ્તારોમાં સંખ્યાબંધ વિકાસ કાર્યો, પીવાના પાણીની લાઈનો, ડ્રેનેજ લાઇન અને સાથે નગરના વિવિધ વિસ્તારોમાં મિની ગાર્ડન ઊભા કરવા પાલિકાએ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત અઠ્યાવીસ પોઈન્ટ ચોપન લાખના ખર્ચે પાઇપલાઇન, વોર્ડ નંબર છ અને નવમાં ડ્રેનેજ લાઇન સાડત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ લાખના ખર્ચે અને નિર્મળ ગુજરાત યોજનાના ચૌદ પોઈન્ટ બે લાખના ખર્ચે મિની ગાર્ડન અને બ્યુટિફિકેશન માટેના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ, વિરોધ પક્ષના નેતા સુભાષ ભોજવાણી સહિત પાલિકા સદસ્યો અને વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નગરના વિકાસ કાર્યોને લઈ સ્થાનિક રહીશોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના હેઠળ આજે અલગ અલગ ઠેકાણે કુલ પાણીની લાઈનો નાખવા માટે અઠ્ઠાવીસ લાખ ચોપન હજાર રૂપિયાના આઠ કામો ડભોઈ નગરમાં લેવામાં આવ્યા છે. અને એવી જ રીતે નિર્મળ ગુજરાત હેઠળ અલગ અલગ કામો બ્યુટિફિકેશનના જે ડભોઈમાં અલગ અલગ ઠેકાણે એમાં તેર જેટલા કામો છે, એમાં ચૌદ પોઈન્ટ બે લાખના ખર્ચે આ કામો લેવામાં આવ્યા છે. આમ અઠ્ઠાવીસ એ ચૌદ અઠ્ઠાવીસ લાખ ચોપન હજાર, ચૌદ લાખ બે હજાર આ કામો અલગ અલગ વોર્ડમાં આપવામાં આવે છે. ખાસ કરીને વોર્ડ નંબર છ, વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર નવ આ બધા વિસ્તારોમાં વિકાસના આ કામો લેવામાં આવ્યા છે. એ જ રીતે એસટી ડેપોથી લઈને દાબેલીવાળાની જે લારી વિજય દાબેલીવાળા તરીકે ઓળખાય છે ત્યાં સુધી સાડત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ હજારના ખર્ચે, એટલે કે સાડત્રીસ લાખ ઓગણત્રીસ હજારના ખર્ચે સ્વર્ણિમ ગુજરાત મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ ગટર લાઇનનું કામ પણ આજે લેવામાં આવ્યું છે. આ રીતે લગભગ સાહીઠ લાખ ઉપરાંતના અલગ અલગ વિવિધ કામો આજે લેવામાં આવે છે. આમ ટોટલ મારવામાં જાઓ તો છ કરોડ વીસ લાખના કામોનું આજે ખાતમુહૂર્ત ડભોઈ ખાતે કરવામાં આવ્યું છે. એટલે જે ભારતીય જનતા પક્ષનો વિકાસની પરિભાષા છે, એ વિકાસની પરિભાષાને અનુરૂપ આ બધા જ કામો હાથ પર લેવામાં આવ્યા છે. અને નગરપાલિકાના તમામ સભ્યોને જેમને જેમને આનો લાભ લેવાનો છે તમામને.